હોદ્દા પરથી ઉતરી જાય છે, હોદ્દો પણ જતો રહે છે, ખુરશી પણ જતી રહે છે, છતાં પણ આ સાંસદો કે અધિકારીઓના મનમાંથી હોદ્દો જતો નથી. તેઓ સાંસદ કે અધિકારી હોવા છતાં પણ તેના મનમાં તો જાણે તે રાજા જ હોય અને તે ચાહે તે કરી શકે તેવી જ તેમની મનોવ્યથા હોય છે અને તેવા જ તેમના વિચારો હોય છે. એટલે જ તો તે પૂર્વ ભૂતકાળ હોઈ ચૂક્યા હોવા છતાં પણ વર્તમાનમાં પણ તે હાલમાં અધિકારી જ છે, હાલમાં તે સાંસદ જ છે તેવું વર્તન કરતા હોય છે. અને એટલે જ પૂર્વ સાંસદ અને મહિલા બાળ વિકાસ અધિકારી સુરેન્દ્રનગરના ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાએ પણ આવું જ કંઈક કર્યું હતું. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને મહિલા બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાના ભાણેજની પત્નીએ સાસરિયાનો ત્રાસ હોવાથી તેમણે એકસો એક્યાસી અભયમમાં ફોન કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ એકસો એક્યાસીનો સ્ટાફ ઘટના સ્થળે હાજર થાય છે, તેમના ભાણેજને સમજાવે છે, ત્યાં જ ડૉક્ટર મહેન્દ્ર આવી જાય છે અને તે એકસો એક્યાસીના સ્ટાફને ધમકાવતા જોવા મળે છે. તે કહે છે કે તમને સસ્પેન્ડ કરવામાં આવશે, પોલીસ સામે કાર્યવાહી તમારા વિરુદ્ધ કરવામાં આવશે. પરંતુ હવે આ સાંસદને આટલો બધો એકસો એક્યાસીના સ્ટાફ સામે રોષ જવાનો શું મતલબ છે? હાલમાં તે સાંસદ પણ નથી, હાલમાં તે અધિકારી પણ નથી અને આ એકસો એક્યાસીના સ્ટાફને ધમકાવી રહ્યા છે. તમે તમારા પરિવારમાં નથી બરાબર જવાબદારી નિભાવી શકતા અને તમે એકસો એક્યાસીના સ્ટાફને ધમકાવી રહ્યા છો. આ વિડીયો પણ તમે જોઈ શકો છો કે તેમાં પૂર્વ સાંસદ ડૉક્ટર મહેન્દ્ર એકસો એક્યાસીના સ્ટાફને ધમકાવી રહ્યા હોય છે.
કોર્ટમાં ઓર્ડર.
હજુ બેન તમે સામું ન બોલો, હું તમારી સામે કોણ બોલો તમને ખબર છે?
આવું એનું આમ કીધું અંદર એકલી સતરા.
તમે જઈને તમારા એસપી ને કહી જાઓ કે મુંજપરા સાહેબ સરખો જવાબ ન બજાવ. તમારું નામ શું ને?
આપણે કોઈ કઈ જ ના બધા હારી જ છે, બધા બારે બધા એકસો એક્યાસી બધા.
નામ શું છે?
તમારી સામે નથી બોલતા અમે. તમે ખાલી,
તમે સામે નહીં, તમે દલીલ કરો મારી સામે, સમજી ગયા?
હું તમને નહીં, પેલા કાકાને જવાબ દઉં.
કાકાણી મારે બનાવી છે હકા, સમજી ગયા?
મેં તો હાલ ખાલી આમને ન કીધું, તમને
મારી ઉંમર બેન
મારે કોઈને
જવાબ આપો છો એટલે શાંતિ રાખો.
વર્ષની છે. મેં કઈ તમને તરત આવવા દીધા ખોલીને.
શું તો બને તો બને
કઈ મેં કીધું બીજું કે આ તપાસ ચાલુ હતો.
હા ભાઈ,
બધું કેમેરામાં બધું આવી ગયું, તમે ચિંતા ન કરો, અમને ઘરે કેમેરા છે જ. અને તમારે એક્યાસી એકસો એક્યાસી શું ફરજ છે ને એ મને ખબર છે. કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી.
તમારી સુરક્ષા તારે છે,
તો
તમને
અમને નહોતી ખબર ભાઈ કે એમને એવી રીતે ધમકાવે.
આ મારા હકા બેન છે, તમારા હકા ભાઈને હું મારો મારવા જાઉં તો શું કરો? કેન્દ્ર મિનિસ્ટર તો તમે કંઈક તો મને કરો ને. આ તો મારા હકા બેન છે, એની હારે તમે આવું વર્તન કરો. હજુ તો કેટલાય બીજા માણસો અહીંયા આવશે, હજુ આ તો હું એકલો આવ્યો છું. બીજા કોઈ રિક્વેસ્ટ બેન મારે તમારે સાંભળી નથી.
એક રિક્વેસ્ટ કરું
એ બધું પહેલા હતું તમારે.
ખાલી એક જ રિક્વેસ્ટ કરું છું.
મારે તમને બેને સસ્પેન્ડ કરવા છે, સમજી ગયા ને? મારે બેન તમને સસ્પેન્ડ ન કરાવ કહેજો, મારે રિક્વેસ્ટ,
ખાલી હું તમને રિક્વેસ્ટ કરું બે શબ્દ મારા
ભાઈ, અમારો વાંક નથી
મારે
સાંભળી
કરો ને સર, સસ્પેન્ડ
સસ્પેન્ડ કરાવો.
માં કહે કે એને
નહીં નહીં,
કરો ને.
મારા ઘરે આવીને મારી
મારે કઈ મારે કઈ સાંભળો, અરે પણ મેં
પણ એમના લીધે
દલીલ
તમારી સામે
અમારે કે
તું ભાવિન અંદર અંદર જા. તું એ ભાવિન, તું અંદર જા.
ભગવાન સસ્તા.
અમારે કઈ અમારે તમને સસ્પેન્ડ કરાવે તો માસી મારા બેન છે, માસી માસી
તમારી જોડે
તો આ હતા પૂર્વ સાંસદ અને મહિલા બાળ વિકાસ અધિકારી ડૉક્ટર MahendraMunjapara. તે એકસો એક્યાસીના સ્ટાફને ધમકાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.